જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી આજે એક નવી રેસિપી લઈને આવી ગઈ છું અને એકદમ નવી જ રેસિપી છે અને એકદમ ઇઝીલી બની જાય અને બાળકોને તો ખૂબ જ પસંદ આવે છે. તો આજે મેં એક જ કેળાનો ઉપયોગ કરીને આટલી સરસ ચોકલેટી ટેસ્ટી રેસિપી તૈયાર કરી છે. એમાં કોઈ પણ જાતની ઝંઝટ પણ નથી, ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં અને ફટાફટ તૈયાર થઈ જાય છે. જો તમને કેક ખાવાનું મન થતું હોય તો આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો. તો એના માટે આપણે એક બાઉલ લઈશું અને એમાં મેં અહીંયા એકદમ પાકેલું કેળું લીધું છે. એ કેળાને આપણે સ્પૂનની મદદથી મેશ કરી લેવાનું છે. અને હા, આ રેસિપી એકદમ હેલ્ધી પણ છે, કેમ કે એમાં મેંદાનો પણ ઉપયોગ કરેલો નથી. આપણે વ્હીટ ફ્લોર એટલે કે ઘઉંના લોટનો ઉપયોગ કરેલો છે આ રેસિપી બનાવવા માટે. તો મેં અહીંયા એક કેળું લીધું હતું અને આ એક નાની સાઇઝની વાટકી જેટલો ઘઉંનો લોટ ઉમેરેલો છે અને એને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. આપણે જે રીતે કેકનું બેટર તૈયાર કરીએ છીએ એ રીતનું જ આપણે અહીંયા બેટર તૈયાર કરવાનું છે. તો મેં અહીંયા ફરી બે ચમચી જેટલો ઘઉંનો લોટ ઉમેરેલો છે, કેમ કે મને એવું લાગતું હતું કે કેળાનું પ્રમાણ થોડુંક વધી જાય છે અને લોટનું ઘટી જાય છે, તો એને આપણે બરાબર પરફેક્ટ બનાવવા માટે મેં અહીંયા થોડોક એવો લોટ ઉમેરેલો છે અને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ મેં એમાં દૂધ ઉમેરેલું છે. આપણે કેકના બેટર જેવું બનાવવાનું છે એટલે દૂધ નાખવું ખૂબ જરૂરી છે. તો સૌપ્રથમ આપણે થોડું થોડું દૂધ એડ કરવાનું છે. મેં એક વાટકી જેટલું દૂધ એડ કરેલું હતું. ત્યારબાદ આપણે વેનીલા એસેન્સના મેં અહીંયા બે ટીપા નાખેલા છે. વેનીલા એસેન્સ બિલકુલ ઓપ્શનલ છે, પણ મેં અહીંયા ફ્લેવર માટે ઉપયોગ કરેલો છે. ફરી પાછું દૂધ એડ કરી અને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. ત્યારબાદ અહીંયા મેં ચોકલેટ સિરપ બનાવવા માટે ચોકલેટને સૌપ્રથમ ડબલ બોઇલ કરી અને ઓગાળી લીધી છે અને ફરી એમાં રૂમ ટેમ્પરેચરવાળું એટલે કે ઠંડુ નહીં અને ગરમ પણ નહીં દૂધ એડ કરી અને આપણે ચોકલેટ સિરપ બનાવી લઈશું. તો આપણું ચોકલેટ સિરપ પણ એકદમ પરફેક્ટલી રેડી થઈ ગયું છે અને એમાંથી આપણે થોડુંક એવું ચોકલેટ સિરપ જે આપણે કેળાનું અને ઘઉંના લોટનું બેટર બનાવ્યું છે એમાં એડ કરીશું, જેથી કરીને ચોકલેટી ફ્લેવર આવે અને બાળકોને પસંદ પણ આવે. બાકી નકરી કેળાની જ ફ્લેવર આવશે, એટલે મેં અહીંયા થોડીક એવી ચોકલેટ એડ કરેલી છે. જો તમારે ના નાખવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. ત્યારબાદ આપણે એમાં ઈનો નાખવાનો છે. તો હું અહીંયા અડધું પેકેટ ઈનાનું ઉમેરીશ, આખું પેકેટ નથી ઉમેરવાનું. અડધું પેકેટ આપણે ઈનો એડ કરીશું અને એને એક્ટિવેટ કરવા માટે મેં અહીંયા દૂધ નાખેલું છે અને પછી આપણે એને સારી રીતે મિક્સ કરી દેવાનું છે.
તો હવે આપણું બેટર પણ રેડી થઈ ગયું છે. તમે એની થિકનેસ જોઈ શકો છો, વધારે પાતળું પણ નહીં અને વધારે ઘાટું પણ નથી. ત્યારબાદ મેં અહીંયા નોનસ્ટિકની પેન લીધી છે, એને આપણે ગરમ કરવા માટે રાખી દઈશું. ગરમ થઈ જાય એટલે આપણે ચમચાની મદદથી આ રીતે જે રીતે પુડલા બનાવીએ છીએ એ રીતે આપણે પેન ઉપર નાખવાનું છે. મારે અહીંયા મોટી પેન છે તો હું અહીંયા બે પુડલા બનાવીશ. આપણે એને આપણી ભાષામાં પુડલા જ કહીશું. તો આ રીતે આપણે એને ઉપરનું પડ ડ્રાય થઈ ત્યાં સુધી આપણે એને બેક થવા દેવાની છે અને એમાં ચમચો પણ ફેરવવાનો નથી. આ એની રીતે જ આપણે બેક થવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે ઉપરની બાજુ એકદમ ડ્રાય થઈ ગઈ છે. તો આપણે એને બીજી બાજુ ફેરવી લઈશું તવેથાની મદદથી. બેક સાઈડ ફેરવતી સમયે એકદમ હળવેકથી કરવાનું છે, કેમ કે એકદમ પતલું હોય છે એટલે થોડીક તૂટવાની બીક રહે છે. એટલે આ રીતે શાંતિથી તમે એને બેક સાઈડ ફેરવી દેવાની છે. અને બીજી બાજુ આપણે વધારે વાર એને કૂક નથી થવા દેવાની, કેમ કે ઓલરેડી એ કૂક થઈ ગયું છે, એકદમ પાતળું છે એટલે વધારે વાર નથી લાગતી. તો બંને બાજુ આ રીતે કૂક કરી લેવાનું છે, કેમ કે આમાં ચોકલેટ અને બનાના છે એટલે એકદમ બ્રાઉન કલર જ થઈ જાય છે. તો મારે અહીંયા ત્રણ પુડલા બનેલા છે આ રીતના. તો હવે આપણા આ ચોકલેટી અને બનાનાના પુડલા રેડી થઈ ગયા છે, કેમ કે આપણે એને બીજું તો શું નામ આપી શકીએ. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. મેં અહીંયા ત્રણે ત્રણ પુડલા બનાવી લીધા છે. તો હવે આપણે ત્રણે પુડલાનો રોલ વાળવાનો છે. તો મેં અહીંયા એક પુડલા ઉપર ચોકલેટ સિરપ જે આપણે આગળ તૈયાર કર્યું છે એ લગાડેલું છે, એના ઉપર બીજું રાખી દેવાનું અને એના ઉપર પણ ચોકલેટ સિરપ લગાડી અને એના ઉપર ત્રીજું રાખી દેવાનું. આ રીતે આપણે ત્રણેયને બરાબર રાખી દેવાના છે અને પછી આપણે એનો રોલ વાળવાનો છે. અને રોલ વાળતી સમયે પણ થોડીક થોડીક ચોકલેટ લગાવી લેવી, કેમ કે ચોકલેટની ફ્લેવરથી ટેસ્ટ વધારે સારો આવે છે અને બાળકોને પસંદ આવે છે અને બરાબર રોલ પણ વળી જાય છે. એટલે આ રીતની ચોકલેટ આપણે લગાડી દેવાની છે અને ઉપરથી આ રીતે ડેકોરેટ કરી લેવાની છે, કેમ કે જેમ વધારે ચોકલેટી હોય એમ વધારે ટેસ્ટ સારો આવે છે, બાકી એમનેમ બાળકોને ના ભાવે. એટલે પછી મેં અહીંયા ચોકલેટ ઉપરથી સ્પ્રિંકલ કરેલી છે અને મેં અહીંયા મારી પાસે રંગબેરંગી સ્પ્રિંકલ હતા એનો પણ ઉપયોગ કરી લીધો છે, જેનાથી લુક પણ સારો આવે છે.
તો આપણો આ ચોકલેટી બનાના રોલ પણ રેડી થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે લુકમાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ટેસ્ટમાં પણ ખરેખર ખૂબ સરસ બનેલ છે. મેં ખાધો છે એટલે મને ખબર છે અને એકદમ ઇઝીલી અને ઓછા ટાઈમમાં પણ બની ગયો છે અને એકદમ સ્મૂથ કેક જેવું જ બને છે, જરા પણ હાર્ડ નથી. તમે ચમચીથી પણ કાપો તો પણ કપાઈ જાય છે, એટલું સરસ બનેલું છે, કેમ કે આપણે એમાં ભરપૂર પ્રમાણમાં ચોકલેટ નાખેલી છે. તો મેં પણ આ ફર્સ્ટ ટાઈમ રેસિપી ટ્રાય કરી છે અને કોઈ પણ નોલેજ વગર મારી રીતે જ મેં બનાવી છે, પણ ખૂબ જ સરસ બની છે. અને કેળામાંથી અને ઘઉંના લોટનો ઉપયોગ કરીને આપણે આટલી સરસ રેસિપી બનાવી શકીએ એ તો મેં પણ નહોતું વિચાર્યું અને ખૂબ જ સરસ બની છે. કેમ કે મેં ટ્રાય કરી ત્યારે મેં કીધું જો બનશે તો હું વિડીયો અપલોડ કરીશ, બાકી નહીં કરી, પણ ખરેખર બની ગઈ અને ખૂબ જ સરસ બની છે. અને કેળાનો ટેસ્ટ, ચોકલેટનો ટેસ્ટ એટલો સરસ આવે છે અને ઘઉંની તો ફ્લેવર બિલકુલ નથી આવતી. બાકી જો ઘઉંના લોટની સ્મેલ આવે તો આપણને મજા ન આવે અને વિધાઉટ મેંદા પણ આવી સરસ રેસિપી બની શકે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. તો મારા છોકરાને તો આ રેસિપી ખૂબ જ પસંદ આવી છે અને તમે પણ જરૂરથી ટ્રાય કરજો તમારા બાળક માટે. અને જો મારી આ રેસિપી તમને પસંદ આવી હોય તો વિડીયો શેર જરૂરથી કરજો અને હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.